ફોન કરે બાજી આવી જાય.
એટલે રમાડવાનો છે મને. મને રમાડવાનો છે.
લે રંગા બાસ આવે પાહો આવ્યો.
મને ના મારીશ તું, મને મારીશ જ નહીં. તું હમણાં મને મારી, તું હમણાં મને મારી જો ખબર
તને એક વાર માર્યો હવે
એ
હે.
તને નહીં ખબર પડતી હે?
તમે બે કોણ હલ્યા?
હે, તને એક વાર મેં માફ
તમે આ બાજુ આવો.
ક્યાં ચાલી?
કર્યો.
તમે બે કોણ પેલા એમ કહો.
આ બેને હું
પત્તર મારે.
અમે અમેરિકાના છીએ, અમે
રમાડીને આવ્યો
કોણ હે? ચાય ચાય લાવ્યો તું એમ
પત્તર રમવા આવ્યા.
આ
કે
પૈસા લાવ્યો ને પાછા?
મહેમાન હે મહેમાન,
પૈસા એટલે બધું ડોલર ફોલર બધું લાવી
ક્યાં ગામના મહેમાન?
અમારા મહેમાન ભરત મારી ગામના.
દીધું. કોઈ તમને જોઈને જો ને આવતા?
હા, જા વાત કરી.
અરે કોઈ નહીં જોઈ જો, તમે પત્તા બાટલો ચાલુ કરો.
હા, તમારે રમત ઉતાર.
સાહેબ, અમે
એ તું આમ જઈને બેસી જા, દારૂ લે.
હું દારૂ તો નહીં, બરોબર.
રંગા, એક વાર ના કીધા હે ને, માની લેવાનું, બરોબર?
બીજા બે જણ બોલો રંગા આવો.
આ નામ રંગો પા.
એ તમે મહેમાન સીધા બેસો.
મહેમાન નહીં.
અરે પણ બે ને નકા આપણું મગજ પેલા પૂછી દો, કેવું સટકેલું મારું મગજ.
હા હા.
હા, સાહેબ નું મગજ લે, સાહેબ મોટા ભાઈનું મગજ બહુ સચેલું.
અત્યારે રમવા આવ્યો તો રમજો ખાલી.
લે નજીક બે કા તને અહીંયા આલો.
એટલે લેવાનો ભાઈ, આ તો ચાઈ આવ્યું.
હું આવતો રહું. હું
હા,
મારી દહે.
મને લાગે માર ખાવાનું.
ત્યાં જગ્યા ખાલી, હું બે.
લા બે ને તું હમણાં એક તો કંઠ મારા લા મેલા ભડા તું મેલા.
ભાઈ, આને પકડી લાઈ નાખી મોઢા છત્રી કાલ દઉં.
આ વરી પોપટલાલનું સતરું લઈને આવી ગયું હોય તે.
કોની પર ઇધર આવો પત્તા ટીપો હો.
અલ્યા
પત્તા નહીં ભાગવાના.
ચંદા રાવ દે મહેમાન પાલટી તો શું છે?
બાદશાહનો કલર હે તો,
ઓ પારે ના.
તું બાર.
અરે બે તું એ મારે ડબલ દહા.
બાદશાહનો કલર હે જો,
અરે મારે ડબલ દસા હી યાર.
આ તો રંડી.
આરી આરી
લાવ.
કલર હે જો, આમ
જો પાડે.
એ રો લે ભાઈ.
જો, એ કલર આમ જો ભાઈ,
હું ઓપનિંગ કરું.
એ આ પર રો તમે એક મિનિટ બાટ મેલો તમારી હવ હોની બાટ મેલો.
એટલે પણ જોવા દો.
અરે બાટ તો મૂકો પણ તમારી યાર. અરે રો યાર, લાવ હવ હોના ફોન લાવો કાઢી.
બાદશાહનો કલર હે.
તમારે હવ હોના ફોન લાવો કાઢી.
જે જીના જીના આવવાનું હોય યાર.
હું હાલું.
એટલે પણ તું સાઈડ પર યા કર.
ફોટો ના પાડતો,
લાવો
મારે તો કઈ નહીં,
અમારા ફોટો ના પાડતા.
લાવો તમારો ફોન લાવો. એટલે હવે આપણે હું શું કહું છું, આમાં કોની બાજી પારે છે એ ભાઈ આ તઈ ફોન લઈ જાય, બરોબર ને?
હા.
મારી બાજુ ભારત હતો. અરે મારે આવવાનું હોય.
આ બંધ નહીં લાવો.
રોણે પંજો છક્કો ને હતો.
એટલે આપણો ફોન રાખ ને યાર, ચાલો તઈ હું આવું એટલે આવી જશે.
નવો લાયક શું ફોન?
એ તો અમે તે જાપાન માં લાયા.
લે
કેટલા રૂપિયાનો?
રોણ હે રોણ.
25 રૂપિયા.
25 રૂપિયા ને 25 લાખ નો હોય.
પંજો છક્કો ને હતો.
મારો કલર હે.
25 લાખ ના ફોન આવે.
પણ શાંતિ તો રાખો, તમે કલર ને ફલર કર્યા વાના.
25 લાખ નહીં આવે.
આમાં પારે કરશો ને
ના, એમાં હું મારી રીતે કરી નાખીશ. તો જો મારે આ ત્રણ ચિત્રક વાળા પત્તા આવે હો, એટલે મારી બાત ભારે કહેવાય અને હું લઈને
એવું એમ.
એ એમ થોડો ચાલતો હશે ભાઈ.
એ આ કઈ લખ્યું જો, આ કઈ લખ્યું વંચાય હે?
ફોન પકડ રંગા, ફોન પકડ.
લખ્યું કઈ?
આ નીચે આવો, નીચે નીચે આવી, નીચે આવો, નીચે
શું લખ્યું? દેખાતું નહીં અમુ. અહીં તો કહી જો.
શું છે બોલ, શું છે તારે?
આવો. હા પણ મને પેલા મૂકી દો.
લારે જો,
ફોન તો લીધા તે, ફોન તો લીધે પેલા એ વાત કર.
હા રે પણ રે, લાય લે ફોન, લાય લે ફોન, લાય રંગા ફોન
આપણે ક્ષેત્ર
ફોન લઈ લે.
લાય
ફોન લઈને આવી તને શરમ નહીં આવતી?
ફોન લાય.
રમવા આવ્યો કે કઈ છેતરવા આવ્યો?
અરે રે તો ખરો પણ
ફોન મારો આજે.
આ ફોટો દેખાય?
હા.
હવે વર્દી એમને નહીં આવતી. બેહો, પકડ ફોન પકડ.
હા તો સાહેબ,
સાહેબ સાહેબ
સાહેબ, ભૂલ થઈ ગઈ.
રંગા વરગાડ પાછળથી.
સાહેબ, ભૂલ થઈ ગઈ.
સાહેબ ભૂલ થઈ ગઈ. સાહેબ.
સાહેબ, ભૂલ થઈ ગઈ.
બેહો તમે.
સાહેબ, સાહેબ,
બેહો. દા મેક કર.
સાહેબ, હું જઉં? મને લીધો તો હું જઉં સાહેબ? સાહેબ,
હું જઉં રે. તું દારૂ હોય.
બે બે દારૂ બે. બરોબર બરોબર બરોબર.
એ બે બે.
બે.
આના માર.
લે સાહેબ, તમે તો 5-25 વધારે શું જવા દો અમને.
આ બે પકડી
અરે જવા દેવા નહીં, કાયમ માટે તમે તો રમ રમ કરો.
આને આને આ લાયો, આને જ લાયો, આને
સાહેબ, સાહેબ,
મને બહુ બીક લાગે.
આને મારો, આને લાવો, આને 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 આને
એ અને સાહેબ ને બોલાય.
હોય એને જ લાયો,
સાહેબ, મને ચમ મારો?
એને જ પકડી લાયો એને તો.
એ ઊભો થા, ઊભો થા, ઊભો થા તું, ઊભો થા.
સાહેબ, સાહેબ, હું તો
એ બે બે ઊભા કર જા.
ઊભો થાય, ઊભો થા.
હું જાઉં.
ઊભો થા આમ તું કંટમારી નકરું દારૂનું.
લા પગે થઈ ગયો, પગે થઈ ગયું.
મેં પકડાયા તમને.
એ આને લઈ લે.
જેલમાં પૂરવાનું શું જાતા?
એ સાહેબ, જવા દો ને.
જ્યાં હે તમને
બધું જેલના બેલ કારખાના બારખાના બધું
એ સાહેબ,
તો મને તો જવા દો, મેં તો
અમાર જોડે.
સાહેબ જવા
પકડાયા
સાહેબ,
દો ને.
તમને આમને તો.
તું દારૂ ચમ પીના?
સાહેબ, આ દારૂ પીવે છે.
સાહેબ, સાહેબ, એક વાત કહું?
કઈ કેવું નહીં, આગળ થા.
એ સાહેબ,
કંટ મારી આગળ કર બીને
સાહેબ, મારા ચંપલ.
આ એ સાહેબ, આ એક માથે ને બે પગ ને બે હાથ તમને હાલ તો કહેતા હોય.
ચંપલ મારી. નહીં કઈ લેવું, આગળ થા.
તું તો ત્રણ માથાળો, ત્રણ માથાળો.
સીધું એ, સીધું એ.
સાહેબ, ફોન તાર માં ફોન કર દઉં, હું દઉં જેલમાં.
હા સાહેબ, બૈરું હોય તો વાંધો નહીં. સાહેબ, એટલે સાહેબ તમે જુઓ તો ખરા.
એ સાહેબ, મારા બૈરા છોકરા હે,
તમારા બૈરા છોકરા પકડાય રહ્યા, તમે પત્તે એવું કરે.
અરે પના મિલને લે તું.
સાહેબ, આમ ના.
લે.
બૈરા છોકરા સાહેબ મારા, જવા દો.
સાહેબ લો, સાહેબ લો, સાહેબ પડ્યો.
સાહેબ.
અરે સર, આમને હું હજુ એક બે દંડા દઈ દઉં એટલે સીધા.
દઈ દે, દઈ દે. બહુ બોલ બોલ બહુ કરો તમે બીજા ભરકાટ બોલો બોલો.
સાહેબ, મને બીક લાગે.
આગળ આટલે એના કે પાછી સાહેબ.
જગ.